ઘણી બધી ઘણા વર્ષો થી કમ્પ્લેટ આપવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી અને બીજી વાર બે મિનિટ બીજી વાર પંચોતેર ની આગળ જે એસએમસી નું પાણી ટાંકી છે વાળી ગૃહ એમાં પણ ઘણો અવાજ આવે ઘોંઘાટ થાય છે રાતના સોમવાર થી મળતું દિવસ તમામ ઘણો અવાજ થાય છે ત્યાં તો બાળકો પર ખુબ અસર થાય છે પરીક્ષા નો ટાઈમ બાળકો સારી રીતે તો ધ્યાન આપી શક્યા નથી અત્યારે શું સમસ્યા છે અત્યારે પાણી નો ઘટકાર એટલો બધો થઈ ગયો છે મચ્છર પાકે છે બાળકો પર અસર પડે છે બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણી ધીમે ધીમે વધારો થતો જ જાય છે અને કોઈ વોલ થતો જ નથી કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ નથી થતો પાણી મચ્છર આવે છે ઊંધો આવે છે કોકોટનો નો ફૂલ થાય છે તમારે તમે એક વાત તમે છે તમે કોઈ અહીંયા જોઈ જાઓ તમે ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ કંડિશન